જનવલ્લભાય નમોસ્તુ ગોપી જનવલ્લભાય.
ગીતેન્દ્ર કુંભ સ્થલખંડનાય, દસ હજાર હાથીનું બળ જેનામાં હતું એવો હાથીઓમાં શ્રેષ્ઠ કુલિયા પીડા અને એના કુંભ સ્થળને તોડી નાખરા આપ છો. જ્યારે એવી કથા દશમ સ્કંદમાં કહીએ, જ્યારે અક્રૂરજી પધરાવી ગયા, મથુરા આવ્યા છે અને ત્યાં રંગમંડપમાં ધનુર્યજ્ઞનું આયોજન કંસે કર્યું છે અને ભગવાન દાઉજી જ્યારે પ્રવેશ કરે છે અને ત્યારે આ કુલિયા પીડ હાથીને દ્વાર પર રાખ્યો છે કે જ્યાં ભગવાનને જુએ પોતાની સૂંઢથી પકડીને દબાવીને મારી નાખે, અને ભગવાને સૂંઢ પકડીને ગોળ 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 ફેરવીને પછાડ્યો અને કુલિયા પીડનો ઉદ્ધાર કરનારા પરમાત્મા છે. એવા પ્રભુ વિદેશ વૃંદાવન મંડનાય, વિવિધ સ્થાનો રૂપ એ વિવિધ દેશોમાં લીલા રસનું દાન કરનારા પ્રભુ છે. વ્રજમંડળ ચોર્યાસી કોષમાં વિરાજમાન છે, કમળાકાર છે અને પ્રભુ રોજ બધે પધારે છે. કેવા કેવા દૂર દૂરના સ્થળોમાં પણ ઠાકોરજી નિત્ય પોતાના સંકલ્પ માત્રથી પધારી અને વિવિધ પ્રકારની લીલા રસના દાન વ્રજ ભક્તોને કરનારા છે. હંસાય કેવા છે પ્રભુ? હંસાય કંસાસુર મર્દનાય. આપ હંસ જેવા છો. હંસાય એક અર્થ તો એમ કર્યો કે હંસ એ વિવેકનું પ્રતીક કહેવાય. ક્ષીર નીરનો વિવેક એનામાં હોય, ભેગું કરીને આપો તો ક્ષીર અને નીરને જુદા પાડીને એનું પાન કરી લે. પ્રભુ આપ પણ એવા છો. ઘણા દૈવી અને આસુરી ભેગા હોય પણ આપ વિવેક રાખી દૈવી જીવોનો અંગીકાર કરી લો છો. કેમ કે આસુરી જીવો તો આ સૃષ્ટિને ચલાવવા માટે જ આવ્યા છે. એવા હંસાએ આપ છો. હંસ જેવી ચાલ વાળા એ પણ કહ્યું છે.
આજ સખી જો મેં પ્રીતમ પાઉં, આજ સખી જો મેં પ્રીતમ પાઉં, તો અપનો બળભાગ મનાઉં. આજ સખી જો મેં પ્રીતમ પાઉં.
અહીંયા કહ્યું પ્રભુ કઈ રીતે ચાલે? રૂપ
મનોહર ચાલ મરારા, રૂપ મનોહર ચાલ મરારા, સુંદર પીતાંબર બલ બલ
મરાના. હંસ હંસ જેવી આપની ચાલ. હંસ કઈ રીતે ચાલે? એક પગ ઊંચો કરે, મૂકે, પછી પાછો બીજો પગ ઊંચો કરે, અને આમ ચાલતા પ્રભુ. આવી ચાલ અનેક અનેક પ્રભુની ચાલ માટે પણ અનેક ઉપમા આપવામાં આવી. વ્રજ યુવતી સતસંગે હરી ત્યાં મત દ્વીપોદા મગતાનુકારી.
લુઠ પ્રસૂના પ્રવનીય
પ્રભુ કેવા છે? મત્ત દ્વીપોદામ ગતાનુકારી. મદમસ્ત દ્વીપ, જે બે મોઢાથી પાણી પીએ એને દ્વીપ કહેવાય. એટલે હાથી છે ને સૂંઢથી એ પીએ અને મુખથી પણ પીએ. એટલે મત્ત દ્વીપોદામ, આપ એવા હાથી જેવી મદમસ્ત ચાલ ચાલવા વાળા આપ. તો ગજગતિ ચાલ ચલે શ્રી વલ્લભ, ઇનકી કૃપા ભય સબ સુલભ, રવિ કે ઉદય કિરણ જો બાળી, તૈસઈ સભા પાત ઉઠી ઠાડી. મૂળ પુરુષમાં ગયો ને જેમ ગજગતિ ચાલ ચાલતા મદમસ્ત હાથીની જેમ મહાપ્રભુ જયારે સભામાં પધારે છે, મોટા મોટા વિદ્વાનો મહાપુરુષો ઉભા છે, અને જ્યાં વલ્લભને જોયા આપ મેળે ઉભા થઈ ગયા. એમને ખબર ન પડી કે અમે ઉભા ક્યારે થઈ ગયા. એવો પ્રભાવ મહાપ્રભુ. સિંહ જેવી ગતિ પણ કઈ છે, અનેક ચાલની પણ અનેક પ્રકારની. તો હંસાય અને કંસાસુર મર્દનાય, કંસ આદિ અસુરોનું મર્દન કરનારા પરમાત્મા છે એમ કહીને આગળના શ્લોકમાં ગાન કરતા હરિરાયજી કહે,
શ્રી દેવકી વિમોક્ષણાય શત્રુપ્રભાકૃતવરપ્રદાય ગરાસિ શંખાબ્જ ચતુર્ભુજાય નમોસ્તુ ગોપી જનવલ્લભાય, નમોસ્તુ ગોપી જનવલ્લભાય.
દેવકી સુનુ વિમોક્ષણાય. દેવકીજીના જે કંસે છ બાળકોને મારી નાખેલા એ પુત્રોને મોક્ષ દેનારા આપ છો. દેવકી સુનુ વિમોક્ષણાય, દેવકીના પુત્રોને મુક્તિ આપનારા આપ છો. કે જયારે ફરી પ્રભુ દેવકીજીને મળે છે અને થયું કે મનમાં જે ઈચ્છા મારી રહી ગઈ કે એ છ બાળકોને હું સ્તનપાન ન કરાવી શકું, પયપાન ન કરાવી શકું, વંચિત રહી ગયા, મારે એમને મારા પયપાન કરાવવા છે, એવી જયારે માંગ દેવકીજીએ કરી પ્રભુ આગળ, અને ત્યારે પ્રભુ સુતલ લોકમાં ગયા, બલિરાજા પાસેથી આ છ બાળકોને લઈને આવ્યા. અને કહેવાય છે કે એ સમયે દેવકીજીએ પોતાનું સ્તનપાન છ બાળકોને કરાવ્યું અને એમનો મોક્ષ થયો, કારણ કે એ સ્તનપાન પણ પ્રભુનું પ્રસાદી હતું.
પ્રભુનું પ્રસાદી હોવાને કારણે એ છ બાળકોનો મોક્ષ થયો. તો દેવકી સુનુ વિમોક્ષણાય, એવી આખી કથા ભાગવતજીમાં, એનો વિસ્તાર નથી કરતો, પણ એવી આખી કથા છે કે કઈ રીતે પ્રભુ એ બાળકોને લઈને પધાર્યા અને દેવકીજી પર કૃપા કરી, એ બાળકો પર કૃપા કરી. ક્ષત્તોદ્ધવા ક્રૂર વરપ્રદાય, એટલે કે પ્રભુ વિદુરજી, ઉદ્ધવજી અને અક્રૂરજી આ ત્રણેયને વરદાન આપનારા છે. આ ત્રણેય પર કૃપા. વિદુરજી પર કેવી કૃપા? પ્રભુ સ્વયં એમના મનોરથ પૂરા કરવા માટે એમને ત્યાં પધાર્યા છે. આજ ગોપાલ પાહુને આયે નિરખી નયન ગાયની, કે નિરખું કે ટહલ કરું એકો બનત ન ઉપાય. વિદુરજીને ત્યાંથી એમના મનોરથ પૂરા કર્યા. અક્રૂરજી પર કૃપા કરી. આટલા બધા હતા કંસ રાજા પાસે, પણ સેવાનું સૌભાગ્ય મળ્યું અક્રૂરજી. તો કામ કરનારા ઘણા હોય, પણ જેના પર કૃપા હોય ને એને સેવાનો લાભ મળે. પ્રભુને વ્રજથી મથુરા પધરાવવા છે, કોને મોકલીએ? એમ થાય કે મણિનગરથી જે જે લાવવા છે, તો યોગેશભાઈ તમે લઈ આવજો, આપણે દોડતા જાય. ઘણી વાર કોઈ પણ પ્રકારની ક્યાંય સેવા મળે તો આપણે તુરંત પોતાને ભાગ્યશાળી, રંજક પણ કઈ પણ સેવા મળી, સેવા એ સૌભાગ્યથી મળે. અક્રૂરજીની પસંદગી ઉતરી અને અક્રૂરજી તો આખી રાત ઊંઘ ના આવી. અરે માયા, મારા એવા કયા સુકૃત હશે, એવા કયા મેં પુણ્યો કર્યા હશે કે પ્રભુને પધરાવવાની સેવા મને મળી રહી છે. અને આખી રાત મનમાં એ જ ચિંતન કરતા કરતા સવારે જાગ્યા છે. રથ પર સવાર થયા. રથ તો ધીરો ચાલે પણ મનોરથો વધારે તેજ ચાલી રહ્યા છે. પ્રભુ કેવા લાગતા હશે, શું કહીને બોલાવશે, કઈ રીતે મારું સ્વાગત, મનમાં અનેકવિધ પ્રકારના મનોરથો જાગી રહ્યા છે. અને જ્યાં વ્રજમાં આવ્યા અને ડૂબકી લગાવી કુંડમાં અને પ્રભુએ દર્શન આપ્યા એમને. બહાર આવીને જુએ તો એ જ સ્વરૂપ. કેવી કૃપા અક્રૂરજી પર. ત્યાં ચરણારવિંદના ચિહ્નો જોયા પ્રભુના અને અક્રૂરજી આળોટવા લાગ્યા છે. અને વ્રજરજમાં આળોટ્યા ને તો હવે વ્રજમાં જવાનો અધિકાર એમને મળે છે. તો આ કૃપા અક્રૂરજી પર થઈ, તો એમને વરદાન આપનારા પ્રભુ છે. અને ત્રીજા ઉદ્ધવજી, વિદુરજી, અક્રૂરજી અને ઉદ્ધવજી. પ્રભુની આ લીલાઓમાં ત્રણેયનું બહુ મહત્વ છે. ઉદ્ધવજીને પત્ર લખીને મોકલ્યા ગોપીઓ પાસે. તો એમાં આ લીલામાં, આ ઘટનામાં કોના ઉપર કૃપા છે? પ્રભુ તો ત્યાં જ રહે, ગોપીઓ ત્યાં રહી, લાભ કોને થયો? કે ઉદ્ધવજી. ઉદ્ધવજી જયારે ખૂબ ઉપદેશ આપવા લાગ્યા ત્યારે પ્રભુ આ બધું મોહ, આ રડવું, આ યાદ કરવા, વિરહ, આ બધું માયા છે, આપ તો પોતે બ્રહ્મ છો. તો પ્રભુને થયું કે આ બધું મને શીખવાડે છે ને, એમ કર ગોપીઓને શીખવાડી ના આવો. કહ્યું કે આ મારો કેસ નથી, કોઈ મોટા ડોક્ટર પાસે મોકલો.
દવાથી મટશે નહીં, આનું તો ઓપરેશન જ કરવું પડશે. એટલે ચિઠ્ઠી લખી, જેમ જનરલ પ્રેક્ટિસ કરતા હોય, ચિઠ્ઠી લખીને સ્પેશિયલાઇઝ ડોક્ટર પાસે મોકલે મોકલે. અને ત્યાં જે કૃપા ઉદ્ધવ પર થઈ, બ્રહ્મ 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 કરતા કરતા ગયેલા ઉદ્ધવજી ગોપી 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 ગાતા ગાતા પાછા આવ્યા. વંદે નંદ વ્રજસ્ત્રીણામ પાદરેણુમભીષ્ટ સ યાસા હરિ કથોદગીતમ પુનાતિ ભુવનત્રય. આ ત્રણેય લોકને પાવન કરનારી ગોપીઓની ચરણ ધૂલી ધન્ય છે. ઉદ્ધવજી પર કૃપા થઈ તો આખા ઘટનામાં ગોપીઓ ત્યાં જ રહ્યા, પ્રભુ ત્યાં જ રહ્યા, કૃપા તો ઉદ્ધવ પર થઈ. તો આ ત્રણેયને વરદાન આપનારા પ્રભુ છે. આમ કહીને કહ્યું, ગદાસી શંખાબ્જ ચતુર્ભુજાય. પ્રભુ કેવા છે? શંખ, ચક્ર, ગદા, પદ્મ ચારીને ધારણ કરનારા છે, એવા ઠાકોરજી છે. ચતુર્ભુજ વાળા, ચતુર્ભુજાય. તમદ્ભુતમ બાલકમંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાદ્યુદાયુધમ શ્રીવત્સલક્ષ્મમ ઘન સૌભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ. ત્યારે પ્રભુ પ્રગટ થયા ને કારાગૃહમાં, ત્યારે ગોકુલમાં બિરાજ્યા એવા નહોતા, ચતુર્ભુજ રૂપે પ્રગટ થયા. તમત અદ્ભુતમ બાલકમમ ચતુર્ભુજમ શંખ ગદા, એટલે જ એ જે કારાગૃહમાં સ્વરૂપ પ્રગટ થયું, કહેવાય છે કે એને પછી વાયુ દેવતા લઈ ગયા. અને આજે પણ કેરાલામાં ગુરુર વાયુ કરીને મંદિર છે, ત્યાં બાલકૃષ્ણનું ચતુર્ભુજ આ જન્મનું આ સ્વરૂપ ત્યાં બિરાજમાન છે. આજે રોજ એમને ચંદન એ રીતે ધરાવાય કે રોજ નવું સ્વરૂપ લાગે છે, એ સ્વરૂપ ત્યાં બિરાજમાન છે. કોચીનની પાસે ગુરુવાયુર કેરાલામાં છે, પ્રાચીન મંદિર છે. તો આ ચતુર્ભુજ રૂપ પ્રભુ. પણ આપણે ત્યાં આ ગોપીજન વલ્લભને શંખ ચક્ર ગદા પદ્મની શું જરૂર? આ એ વિષ્ણુ હોય, એ યોગેશ્વર હોય, એ કુરુક્ષેત્રના રણ સંગ્રામમાં ઉભા હોય તો બધું સમજાય. પણ નમોસ્તુ ગોપીજન વલ્લભાય કહીએ અને એક બાજુ કહીએ શંખ પદ્મ, તો કયો લીલામાં તો આ અલૌકિક છે. શંખ કયો છે ઠાકોરજીના હાથમાં? તો કે સ્વામીજીની ગ્રીવા છે ને, ગળું, એ જ શંખ રૂપ. ચક્ર કયું છે? તો કે સ્વામીજીના હસ્તમાં જે કંકણ છે એ જ પ્રભુનું ચક્ર છે. કારણ કે અહીંયા કયું યુદ્ધ ખેલવાનું છે કે પેલા શંખ ચક્ર? અહીંયા તો ભાવાત્મક આયુધો છે. એટલે જ ઘણા બધા પુષ્ટિ માર્ગમાં ગોપીજન વલ્લભની સેવા ને મથુરાધીશ ને દ્વારિકાધીશ ને બધાના હાથમાં જુઓ તો શંખ ચક્ર ગદા પદ્મ, આ લીલામાં એમનું શું કામ? તો કે આ અહીંયા બધું લીલાત્મક છે. ચક્ર તો એ કંકણ છે, ગદા શું છે? તો કે સ્વામીજીની ભુજા છે. અને કમળ પદ્મ શું છે? તો કે સ્વામીજીનો મુખારવિંદ છે. તો અહીંયા આયુધ એ હથિયાર રૂપે નથી, અહીંયા તો આ સ્વામીજીના ભાવાત્મક શ્રીઅંગો છે, શૃંગાર છે, એ સ્વરૂપે એની શોભા અહીંયા ઠાકોરજીના શ્રીહસ્તમાં બિરાજમાન છે એવો ભાવ બતાવ્યો. અને નમોસ્તુ ગોપી જન વલ્લભાય, આવા ગોપીજન વલ્લભ શ્રી કૃષ્ણને હું નમન કરું છું. હવે આપણી કથાનો પણ સમય વિરામનો આવી ગયો, કારણ કે આગળની પણ બધા વિધિ કરવાની છે. તો સમય તો સત્સંગમાં ક્યાં સરી જાય, આપણને બધાને લગભગ સમય થઈ ગયો, ત્રણ દિવસ પૂરા. અને ત્રણ દિવસમાં એવું થાય, એક દિવસ શરૂ કરવામાં જાય, બીજો દિવસ બરાબર થાય, ત્રીજા દિવસે તો પૂરું થઈ જાય. એટલે એમ લાગે આપણને કે બસ આટલી જલ્દી પૂરું. પણ સત્સંગનો આજ આનંદ કહો કે કમી કહો કે કમજોરી કહો, કંઈ પણ કહો, એ રીતે સરી જાય છે કે આપણને ખબર નથી પડતી. પણ એનો જે આનંદ છે, એનો જે અહેસાસ છે, એનો જે ભાવ છે, એ તો સદાય માટે આપણા હૃદયમાં અંકિત થઈ જાય. તો આખો પરિવાર અમારા વિજયભાઈનો, દિવ્યાંગભાઈના સમગ્ર પરિવારના જનો ખૂબ જ ભાવના, ખૂબ જ દીનતા, ખૂબ જ શ્રદ્ધા સાથે આ મનોરથ એમણે કરેલો. લગભગ લગભગ કેટલા વર્ષથી એમને એવો ભાવ કે અમારે આ કરવું છે અને આ પ્રકારનો સત્સંગનો આનંદ લેવો છે. અને આ જો આનંદથી પૂર્ણાહુતિ સમયે પણ આપણે આ પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. પ્રભુ મનોરથો પૂરા કરે, પણ આવા જ મનોરથો ઠાકોરજી આપતા રહે મનમાં, અને વિવિધ મનોરથો મનમાં થતા રહે, ઠાકોરજી આનંદથી પૂરા કરતા રહે. આચાર્ય પીઠ પરથી એ જ આશીર્વાદ આપું છું કે સદાય પ્રભુની ભક્તિ આપના હૃદયમાં હૃદયારૂઢ રહે અને ગોપીજન વલ્લભના ચરણમાં, એ યુગલ સ્વરૂપના ચરણારવિંદમાં અખંડ ભક્તિ આપણી રહે, એ જ આપણું ફલ છે.